ચરોતરના પાટીદારો વિદેશમાં જઈને મહેનત કરી પૈસા કમાવ્યા બાદ વતનને ક્યારેય ભૂલતા નથી અને વતનના ગામના વિકાસ માટે દાનની સરવાણીઓ વહેવડાવતા હોય છે. ત્યારે આણંદ જિલ્લાના બોરસદ પાસે આવેલા નિસરાયા ગામના અને અમેરિકામાં સ્થાયી થયેલા મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે મેકદાદાએ પોતાના વતન નિસરાયા ગામના વિકાસ તેમજ શાળાના નિર્માણ બાદ તેના સંચાલન માટે 100 કરોડની ફિક્સ ડિપોઝિટનું દાન કર્યું છે અને આ ફિક્સ ડિપોઝિટની રકમમાંથી મળનાર વ્યાજની રકમમાંથી શાળાનું સંચાલન કરી બાળકોને વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવશે. 100 કરોડની રકમનું દાન કરનાર તેઓ કદાચ સૌપ્રથમ gujarati છે. તેઓ પોતાના વતન ખાતે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરી સન્માન કર્યું હતું. મળતી માહિતી મુજબ નિસરાયા ગામમાં શિક્ષણની સુવિધા ઊભી કરવા 85 વર્ષીય NRI દાતા મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે મેકદાદા શૈક્ષણિક સંકુલ નિર્માણ કરવા ઉપરાંત રૂપિયા 100 કરોડની એફડી કરશે, જેનાથી સ્કૂલની નિભાવણી થઈ શકે. નિસરાયાના ગ્રામજનોના હિત માટે ઉદારતાથી સખાવત કરનાર ભામાશા મેકદાદા 65 વર્ષ બાદ પહેલીવાર વતનમાં આવતા ગ્રામજનો દ્વારા તેઓનું ભવ્ય સામૈયું કરી સ્વાગત કરી સન્માન કર્યું હતું.
કારણ કે મારા બાપ દાદાઓથી, દાદાથી ને મારા મા બાપથી શરૂ થયેલું, કારણ કે અમને આખી જિંદગી અમને લોકોને મદદ કરવામાં કાઢી છે. તો એ પ્રેરણા મારા બ્લડમાં જ હતી. અને જ્યારે મને પહેલી ઓપોર્ચ્યુનિટી મળી, કારણ કે વર્ષોથી મારે નિસરાયા ગામમાં મદદ કરવી હતી અને થોડી કરેલી પણ ખરી, પણ એને માટે વિશ્વાસુ માણસો જોઈએ. અમેરિકા રહીને કે અહીંથી દૂર રહીને અથવા અહીં રહીને પણ જો તો કામ કંઈક કરાવવું હોય તો જે કામ કરનારા હોય એ ચોખ્ખા હોવા જોઈએ અને મહેનતુ હોવા જોઈએ અને દીર્ઘ દ્રષ્ટિવાળા હોવા જોઈએ. તો સંજોગો વસાત મને એવા માણસ મળી ગયા. હું વિજયસિંહ રાજની વાત કરું છું સરપંચ તરીકે, અને બીજા બળવંતભાઈ ની વાત કરું છું કે જે બધા પ્રોજેક્ટ્સ હતા, કેવી રીતે પ્રોજેક્ટ્સ કરવા, ક્યાંથી શરૂઆત કરવી અને કેવી રીતે કમ્પ્લીટ કરવા, એને માટે માણસો ક્યાંથી લાવવા, એ બધું જ વિજયસિંહ રાજ કરતા હતા. એટલે મેં તો કશું કર્યું જ નથી, મેં તો ફક્ત પૈસા જ આપ્યા છે. પણ જે પ્લાનિંગ કરવાનું હતું, શું કરવું, ક્યારે કરવું, કેવી રીતે કરવું, એ બધું વિજયસિંહના હાથમાં.